માંડવી તાપી મૈયાના રમણીય રિવરફ્રન્ટ ખાતે તાપીવન ગ્રામ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ અને સાંસદ પ્રભુભાઈ વસાવાના પરિવારજનો દ્વારા પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહનો પ્રારંભ કરાયો. સાંસદ પ્રભુભાઈ વસાવાના સ્વપ્ન બંગલો ગોપાલનગર ખાતે આવેલ નિવાસસ્થાનેથી સાંસદ પ્રભુભાઈ વસાવા, તેમના ધર્મપત્ની પન્નાબેન વસાવા, મિહિરભાઈ વસાવા પરિવારજનોની ઉપસ્થિતિમાં પોથી યાત્રા કાઢવામાં આવી. પોથી યાત્રા બગી તથા બેન્ડવાજાના સથવારે કુંવારિકા સંત મહંત અને વિશ્વ વિખ્યાત કથાકાર મેહુલભાઈ જાનીની ઉપસ્થિતિમાં કાઢવામાં આવી. રામજી મંદિર ખાતે આવી પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત કરાયું. પોથી યાત્રામાં તમામ બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં કેસરી સાડી પરિધાન કરતા નગરમાં કેસરીયો માહોલ સર્જાયો છે. ધર્મપ્રેમી ભાઈઓ બહેનો દ્વારા રાધે રાધેના ગગનભેદી નારા લાગ્યા. ભક્તિભાવ માહોલ સર્જાયો. માંડવી નગરના દરેક પોઈન્ટ પર પોથી યાત્રાને પુષ્પવર્ષા કરાઈ, જેના કારણે ભક્તિમય માહોલ સર્જન થયું છે. પોથી યાત્રાનું રિવરફ્રન્ટ ખાતે ઉમળકાભેર સ્વાગત કરાયું. કથા સ્થળે સંત મહંત મહાનુભાવો, સાંસદ પ્રભુભાઈ વસાવા પરિવારજનો દ્વારા શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. શ્રીમદ ભાગવત સપ્તાહ તારીખ 24 નવેમ્બરથી 30 નવેમ્બર સુધી ચાલશે. 1 ડિસેમ્બરે વિષ્ણુ યજ્ઞ, પિતૃયજ્ઞ યોજાશે. 29 નવેમ્બરના રોજ સુપ્રસિદ્ધ લોક ડાયરા કલાકાર કીર્તિદાન ગઢવીજીનો લોક ડાયરો યોજાશે. અંતે શ્રી કૃષ્ણ ભગવાન તેમજ તાપી મૈયાની આરતી ઉતારવામાં આવી. મહાપ્રસાદીનું સુંદર આયોજન કરવામાં આવ્યું. સાંસદ પ્રભુભાઈ વસાવાએ પિતૃઓના મોક્ષાર્થે યોજેલ કથામાં ડાયરામાં મોટી સંખ્યામાં લાભ લેવા જણાવ્યું.
સૂર્યપુત્રી તાપી મૈયાના પાવન તટે માંડવી નગરના આંગણે આજે 23 નવેમ્બરથી ભાગવત સપ્તાહની શરૂઆત કરવામાં આવી છે. વિશ્વવિખ્યાત કથાકાર ખેરગામવાળા આદરણીય મેહુલભાઈ જાની બાપુના સ્વમુખે 300મી ભાગવત કથા માંડવીના આંગણે શરૂ કરવામાં આવી છે. આ ભાગવત કથા 1 ડિસેમ્બર સુધીનો આ વખતે 9 દિવસનો કાર્યક્રમ એમાં જોડવામાં આવ્યો છે. આજે માત્ર પોથી યાત્રાથી અને દીપ પ્રાગટ્ય કર્યું છે. આવતીકાલથી પહેલો દિવસ અને 30 તારીખ સુધી 7 દિવસની કથા કરીને કથાનો વિરામ કરવામાં આવશે. અને 1 ડિસેમ્બરે સર્વ પિતૃ અમાસ હોવાથી વિષ્ણુ યાગ પિતૃયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સર્વ પિતૃઓના મોક્ષાર્થે આ તાપી મૈયા, જે આદિ ગંગાના નામે પણ ઓળખાય છે, ત્યારે આવા પાવન તટે આ ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે. અને આમાં હજારો ભાવિ ભક્તો આજે દરેક સંપ્રદાયના વડાઓ, સંત મહંતશ્રીઓ અને નગરના અને તાલુકાના યુવાનો, મહિલાઓ અને સિનિયર સિટીઝનો પણ આ કાર્યક્રમમાં આજે જોડાયા અને ભવ્યાતિ ભવ્ય પોથી યાત્રાનું આજે સંપન્ન થયું. અને આ ભાગવત કથા કે ભાગવત સપ્તાહ આ વિસ્તારના હરિભક્તો માટે એક પ્રેરણાદાયી બની રહેશે અને સર્વના જીવનમાં ભગવાન શ્રી કૃષ્ણ નિરામય તંદુરસ્તી સાથે દીર્ઘાયુ આપે એવા આશીર્વાદ આપે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને આ ભાવાત્મક જે કાર્યક્રમ છે એ સૌના જીવનને ઉજ્જવળ બનાવે એવી ભાવના સાથે સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.